ખેડૂત ભાઈઓ, નમસ્તે. છોડો કલ કી બાતેં, કલ કી બાત પુરાની. ધરતી એગ્રો કેમિકલ્સ ભીંડીની ખેતી કરવાવાળા ખેડૂતો માટે લાવી છે નવા જમાનાની નવી ભીંડી ધરતી 6067, જેમની ખાસિયત છે જે OLCV YUMY બંને વાયરસોની સામે રોગ પ્રતિકાર ક્ષમતા ધરાવતી વેરાયટી. બંને ગાંઠોનું અંતર ખૂબ જ નજીક, તોડવામાં સરળ, ફળનો રંગ પીળો, ઘાટો, ચમકદાર અને આકર્ષક, જે આપણને આપે છે ભરપૂર પેદાવાર. માર્કેટમાં મચાવશે ધૂમ, જેમની પ્રથમ વીણી 49થી 52 દિવસોમાં થઈ જાય છે. હવે દરેક ખેતરમાં આવશે હરિયાળી અને દરેક ટોપલીમાં આવશે ભરપૂર ભીંડી. તો રાહ શેની જુઓ છો ખેડૂત ભાઈઓ?